યુરિયા નાખી આજ તો જમીનનો ભાગ પાડવા છે. ના, ઓલો ઘરેથી ચેક રાતો રહેશે. પેલો અહીંયા જમીનનો ભાગ પાડવા નાખી એટલે મોટા ભાઈ કેમ જો પેલો ભાગ પડાવવા આજ તો. હેડો ભાગ પાડું પણ ઊંધી કોઈ હાલતો કોઈ મારા જમીનનો ભાગ નથી હાલતો, કોઈ વાવે તો પૂછતો નથી કોઈ. આજ તો ભાગ પાડો. એ થેટો રેવા ગયો તો મને જમીન ભાગ નહીં મળે ને બૈરું લાવ્યો તો જમીન મળી, બીજું કોઈ ન મળવા. ભાગે નથી હાલતો, આજ તો પાડું બી ન જમીન અમે કરાઈ બી ખાશે તો અમે તો ભિખારી જ છે, વાટ ખોલીને બેહી જાય છે.
મારે નાનો ભાઈ ખેતરનું ભાળી દે અને મો બસ ઢોરનું ભાળી. અમારે મજા થઈ બે ભાઈઓને મારું બેટું.
એ મોટા ભાઈ,
હા, નાનો ભાઈ આવે છેતરે બીજે જ્યાં તા.
રોમ રોમ ભાઈઓ.
લઈ જાય. હમ
આ ઓલે એંડા બીજા રેડી છે.
એ કેવા આયો? વાત કેવા આયો તો
શું તમે કહો મોના મોને એવું બને તો કરો, શું કેતા?
મન છે ખરી.
ના, મોન છે ભાઈ, મોને મોને એવી હશે, મોન છે ને કે કોઈ
આપડે ના માનવી જ પડશે ઈ તો.
તો કહો.
જમીનના ભાગ પાડવાના
આ શું આવું આવું કહેવાનું હોય? એમ મારે મોટા ભાઈ ધક્કા તો મોટો ભાઈ તો આઈને એવું કે ઘરનું નથી ભાળતો બધું,
તો જમીનના ભાગ તો પાડ, મથવાનું મારે મથવાનું મારે ઘરનું તે શું કરે, આખું ઘરે લાવો તો
પણ ઘરે કેટલા એનું કામ હોય તને ખબર? ઢોર પાવાના, ઢોર સાર નાખવાની.
શું કરે? મને આલો છો તમે ઢોરોમાંથી
તો ખેતરનું તું નથી લઈ જાતો આખું.
જે તમે ખાવાનું છો એ કોટી લઈને લીના આયેલા હતા.
હા, તો ઢોરાનું દૂધ ભરાવે એને પગાર નથી લેતો. હા બરાબર, ઢોરાનું દૂધ ભરાવે એને પગાર નથી લેતો.
ના.
તો અડધોડ દે તો ઘરે રોટલો શાનો ખાય તું? એને એવું તેલનો ડબ્બો લાવે તો એ ડેરીએથી લાવ્યો, આખો ઠોચી જ ગયો છે. તો કે મને કોઈ નથી હાલતા પૈસા મોયથી.
તો પણ નથી આવતા ને એમ ભાઈ ભાગ હાલવી પડશે તમે તમારી પાડવાની દે, પણ
બસ એ નોખી નહીં પડે, કાલી નોખી નહીં પડે. રેડી, તારે જે કરવું હોય કરી નાખ. રેડી.
પાડવાની દે, તારે એકની નથી કોઈ લખી દે.
જમી તો આપણે બે ની ભેગી છે, પણ મારે નોખી નથી પાડવી, નથી પાડવી, નથી પાડવી.
પછી ફરી જાવ તમે નોખી પાડવી નોખી પાડવી જ છે.
મારે નોખી નથી પાડવી, કીધું નહીં તને.
ભલે વાત થઈ જાય પણ નોખી પાડવી એટલે એ પાડવી
ભાઈ કરવો હોય તો કરી નાખે, બાકી જમીન નોખી નહીં પડે. રેડી.
તો તારી થોડી છે ને
મારું શું તે નહીં જો મોટી નહીં બોલે. બસ જમીન નોખી પાડવી છે, જમીન નોખી પાડવી છે, જમીન નોખી પાડવી છે, જમીન નોખી પાડવી.
મને ખબર પડી જાય.
ચિયા કન હજી તો એના કંદાવ, હજી એના કંદાવ, હજી એના કંદાવ, હજી એના કંદાવ છે.
અરે બાપા,
ચિયો ચિયો છે ઈ હેડ.
આ ઓલો દાદા રે ને ગોમના,
એ શું કરશે ગોમનો દાદો?
ઈ ની કરી આ જાબ
એ રે છે હેડ એક અંદો હતા પછી આઈ ગયું મને આઈ કે જમીન નોખી પાડવી.
ઈ ઉમના રહી. આપણે અહીંયા તો દાદા અહીંયા
તું છેતરે હતો, તાર કોઈ આવ્યું તો ખરી તક?
ના.
તાર કોણ કોણ ફર્યા?
કોણ પણ કોણી નહીં હોય, એ તો દેખાય જ છે.
શું દેખાય?
જમ બૈરું વાળું થાય છે, બૈરું લાય પછી અમે જમી, અમે તો ઠંડર ફરતા હશે વઢા.
તો તાર ન પહેરવા.
એટલે થોડું તમારે જ ગણવાનું છે, એટલે ભાવ હાલતી કે છે.
એટલે આ શું ડબલ તું તો છે ને ભાઈ આ રીતે દગો કરી દે.
તું દવા કરે છે, હાલ બૈરું લાવવાનું ના પાડે તો.
તો હાલ તો બૈરે શું કરવા? હજી તો સભા હશે ઢોરાનું કરે એવા.
લાવવું પડશે. હા, તમારે પેલા તમારું કરો.
મારું તો હું કરશું પણ
બૈરાનું તમે કરો વળી અમન થાય ને. કોઈ ભાઈની રાત નથી હજી.
એટલે ભાઈ બૈરે વાળું ના, બૈરે વાળું ના ખાવાનું હોય તું યાર.
અમન થાય તમારી.
ના, એવું કોઈ ના હોય.
એ ભાઈ ને ઓલા દાદા ને કીધું.
દાદા ક્ષેત્ર તું મને લઈને આવ્યા કે હેડો દાદા ક્ષેત્ર, મેં કીધું હેડો. ઓદી આયા છે ભાગ પાડવા, પણ ભાગ હાલવાનું થતું જ નથી. હજી તો મારા દાદો ને દાદી બે દીવે છે ને આયા ભાગ.
શું કહો છો
એ તો કોઈ નહીં.
તમે? ભાગનો મન તો લાગે હાલવાનો વિશ્વાસ નથી, એટલો તમે મારે વિશ્વાસ આવે.
ના ના, એટલે તું તો મારો નાનો ભાઈ એટલે કોણે.
તો પણ પાડો પર શું કામ વખા પડાવો છો તમે?
પણ આટલી ઉંમરે હજી પેન્ટ તો ઉપર પાસે ભાગ પાડે, હજી તાર છોકરો છે.
ઈ તો તમે ફરી ગયો એવા હો, અમન થાવે.
હવે આ ટોણે તું હાલ લઈ અને તું શું કરી ભાગી ગઈ?
હું એકલા આપણે નાખો નાખા પાવ તો નાખો યારી લાઈન, હું નાખો યારી લાવું ત્યારે આપણે રેડી જઈશ.
તો એમ કરો, એ ભાગે નમી નોખીને જ પાડવી.
તો
આપણે બે એમ ખાલી એક પલોટ તારો એક પલોટ મારો એમ રાખે તો.
ના, તોય તું ઊંધું કરશે.
પણ એના પલોટમાં હું નહીં આવું, આના પલોટમાં તું ના આવતો, એમ એવું કરે તો ચાલે. પછી આપણે દાદો ને દાદી નોખી પાડી હાલ છે આ બંધન.
તો પણ દાદા ને દાદા ને કેમ કે હમણાં જ પાડી આલે નોખી?
હાલ તો એ ભાઈ મળવા જશે આટોણે, હાલ તો આવે નહીં કોઈ.
કેમ ના આવે? લાવો ને આવડે.
ગોમને પોસણ પૂછવું પડે, ગોમના શું કે પછી એ પ્રમાણે.
ગોમના ભલી કે કે ના કે, બાકી આવડે જમીનના ભાગ પાડવાના જ છે.
એટલે ગોમને પૂછવું પડે તને.
રેડી. ના,
હજી તું નાનો હતો ને ખબર ના પડે લ્યા.
ગોમનાની જમી છે એટલે આપણને અહીં કે
ગોમના પોસ જણા ભેગા કરવા પડે ને કે બસ તું એમ કે મને આ થોડી હાલી ને તે વધારે લીધી રહી.
આપણે દાદા કા દાદા ગોમનાનું કે તો પાડવી છે. તમે દાદાનું જ માનવું, ગોમનાનું નથી માનવું.
એમ કેવા દાદા છે?
આખા ગોમના દાદો છે.
એવું છે એમ તો હેડો દાદા કન ભાઈ ગયા.